પાદરા તાલુકાના શાનપુર ગામેથી પ્રાણી જીવરક્ષક સંસ્થાએ મગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપ્યો. પાદરા તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં, રહેણાંક વિસ્તારોમાં અવારનવાર મગર આવી ચડવાના બનાવો વારંવાર બનતા હોય છે, ત્યારે ગત મોડી રાત્રે શાનપુર ગામેથી નીલપાટસિંહ દ્વારા પ્રાણી જીવરક્ષક સંસ્થાના હેલ્પલાઇન નંબર ફોન કરીને જણાવ્યું હતું કે શાનપુર ગામે મગર આટાફેરા મારે છે. પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમ વન વિભાગને જાણ કરી શાનપુર પહોંચી હતી અને માનવ વસ્તીમાં આવી ચડેલા અંદાજિત પાંચથી છ ફૂટનો મગરને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપી દેવામાં આવ્યો હતો.